હાલો,
હા બોલો બોલો.
હું આ ડીંડક કર્યા કરે ને ઘડીક થઈને ફોન કર્યો ને રાતે એક વાગે ફોન કરે તો શું છે આ બધું?
એ તો તમે જે મને ગાળું દીધું હતું ને એ માટેનું છે ને.
પણ એટલે હું હું કોઈ દારૂ પીઉં છું? તું મને પૂછ કે હું મને રાતે ખબર હોય ને અટાણે ખબર હોય. તું ફોન કરી કરીને ગમે ટોતર કે તો ગાયરું નથી, શું તને હારો માણસ કે?
ના, એ તો મેં એ માટે જ તમને ફોન કર્યો હતો.
હા તે ગાયરું એટલે ગાયરું મારે હોય.
હા, એ તો મરાય ભાઈ, એમાં ક્યાં વાંધો તમે ભાઈ.
હા તો પછી તું રાતે એક એક વાગે ઘરે બાયું હોય ને ફોન કરે છે એટલે તું શું સમજે તારા મનમાં?
ના ના સાહેબ, એ તો સાચું જ તમારું. મોટા માણસો હોય તો ભાઈ પૈસા હોય બધું.
એટલે અમને બાયું બીજો પૈસાનો દીકરો થમા ને તારી રીતે હરખી વાત કરે. તું તારા ડાકલા વગાડે કર ને કે તારી પત્રિકા નાખજે, હું તારા માંડવામાં આવે તને તારી મેલડી ને બધું તને બતાવે.
હા પૈસા.
તું ધીરો રે કહું છું કે બીજાની પત્રિકામાં કહીશ કે તમે ત્યાં આવજો.
ના ના
તું તારો માંડવા વાળી પત્રિકા નાખ ને પછી તારા પ્રોગ્રામમાં જો તારી કેવી માણાઈ છે. કેમ કે તને હજી ખબર નહીં હોય તો ગમે ફોન કરીને હારા ધમકાવે છે એટલે તું તારા તારે માતાજીના પ્રોબ્લેમ હિસાબે અમને ધમકાવે.
ના ના
અમે બાબા સાહેબનું મિશન હલાવીએ એટલે હું ગુનો છે કોઈ? અને તને ફોન કર્યો મેં કઈ મારે તારું કામ છે તો તું શું કામ ભાઈ ફોન કરીને બીજી પતરાણસ?
ના ના, સાચી વાત છે, બહુ સાચું છે સાહેબ. એમાં શું છે કે તમારી પાસે પૈસા છે, પબ્લિસિટી એટલે
પૈસા એટલે પૈસા હોય તમે મારા પૈસા છે તને રાતે ફોન વાગી ગયા એટલે પૈસા ને તારા હું લેવા દે?
ના દીકરાને
મેં તારા લીધા છે એટલે પૈસા ને તારે હું લેવા દે?
એમ નહીં, નાચના દીકરા.
એટલે તારા પૈસા છે એટલે તારે હેરાન કરવાના, એટલે તારે જોઈશે પૈસા
તમે એવું આગળ તમે એવું ન કીધું મનસુખભાઈ.
એમ નહીં, તારે પૈસા જોઈશે એટલે તું પૈસા લેવા હાટુ ફોન કરે છે એમ.
એ તો તમે એવું પૈસાની નહીં, એવું ને તમે એવું કીધું.
તો આ તે અટાણે કીધું કે તમારી પાસે પૈસા છે એટલે તારે જોઈશે કે તારે પડાવવા માટે ફોન કરે?
હા તો ના ના, એમ નથી, પૈસાનો સવાલ.
તું શેના માટે મને શેના માટે ફોન કરે છે ખાલી કહે.
હા જો એ માટે હવે સાંભળો, એ જ માટે એ જ માટે ફોન કર્યો છે મેં તમને કે તમે તમે અવારનવાર બધાય જે નાના
ફોન હું કામ કરે છે એમ કહું? હા શેના હું કામ? બતાવીને તારે તું બધાનો ઠેકો લીધો, તું કોઈનો બાપ છો? તું તારા ડાકલા વગાડીને હરામી, તું હું કેમ ફોન કરીને બીજા કોઈને ઠેકો લઈને દાડીઓ બેનમાં તારું કામ કરીને તને મેં ફોન કર્યો છે?
હા તો એ સાચી વાત છે, એ વાત સાચી છે. તમે
હા તું તને તું કોના હિસાબે ફોન કરે? તને કોનું કોનું દુઃખ લાગ્યું તે ફોન કરે? મેં બધાને ફોન કર્યો, તારા તારા માસીના છોકરા છે કોઈ?
બધા મારા માસી છોકરા બધા નાતેના જ છે. મારી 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 સમાજ જે રહી ને,
તારા શું છે તારી સમાજ? તું તું કઈ કઈ સમાજનો છો?
હું મેઘવાળ સમાજમાંથી આવું છું.
તો મેઘવાળ સમાજનો છો મેં, એટલે તું સમાજના માતાજીને માંડવા કરવાનો તારો ધંધો ભાંગે છે એટલે તું ફોન કરે છે.
હા તો મારો ધંધો ભાંગ જ છે ને.
બસ તો તારો ધંધો ભાંગતો હોય તેમાં મેં તને તો કોઈ કોઈ ના પાડી છે કે તમે આને ફોન ન કરતા એમ, અને તમે આને નો બોલાવતા એમ કહું છું. મેં તને કીધું છે કે રાહુલ રાવળ ને તારું કયું ગામ છે?
તમે ઓલા મારું ગામ વેળાવદર છે.
વેળાવદર. તારું આખું નામ શું છે? બાપુજી સહિત.
આમ તો રાહુલ ચુંચલિયા.
હે
મારું નામ રાહુલ ખીમસુરિયા છે, બરાબર?
એટલે પણ તારા તારા દાખલા નો બોલાવે એમાં મારો ગુનો? મેં કોઈને કીધું છે કે તમે આને બોલાવતા નહીં એમ?
એ વાત નથી, મતલબ
તો તું કે મારો ધંધો ભાંગે છે, તો તારો ધંધો ભાંગતો હોય તો હું કોઈને કહું છું ભાઈ તમે આને નો બોલાવતા, કે હું અંધશ્રદ્ધા ફેલાવું ને તારા માંડવા હાલે તો હું તારો તારી ભેગો તારી એડવર્ટાઈઝ કરવા આવું?
ના, તો તમે એવું કીધું આપણે કે મેં તો મારો હોતે એમ.
હું છે
તમે આગળ એવું બોલ્યા ને તો મેં તો મારો હોતે ને.
તો આ તું રાતે એક એક વાગે મારી બાઈ હોય ને એને તું ફોન કરી તો હું તો તને મારે ને રાતે એક વાગે મારી બાઈ પાસે ફોન હતો ને તે ફોન કર્યો.
તમારી પાસે કોને?
આ આમાં એક વાગે કેટલા વાગે ફોન કર્યો હતો રાતે?
તમારી પાસે પ્રૂફ બતાવો ને સાહેબ, પ્રૂફ બતાવો.
બરોબર, રાતે કેટલા વાગે તે ફોન કર્યો હતો એ મને કહે ને.
મેં તમારા તમારા વાઈફે ફોન ઉપાડ્યો ને એ બેનનો.
તોય તમારા ભાઈ હું કઉ છું રાતે તે કેટલા વાગે ફોન કર્યો એમ તને પૂછું છું.
તમે તમે છે ને જેટલા છે ને જે વિષયમાં ભણો ને એમાં અમે હેડમાસ્ટર રહી ગયા છીએ. જે તમે વાત એ વાત તમારી બહુ ખોટી પડે સાહેબ, સમજ્યા?
એટલે કઈ એટલે તે બરોબર ઉભર હા, તે રાતે કેટલા વાગે ફોન કર્યો ઈ કે ને?
કોને તમારી પાસે શું પ્રૂફ છે?
એટલે હવે આમાં હવે તે રાતે કેટલા વાગે ફોન કર્યો? પ્રૂફ હોય તો જ તને કહેતો ને, આમાં સ્ક્રીનશોટ બધું છે અને તારો મિસ કોલ બોલે.
હા, એ તો સાહેબ છે ને હું નહીં આવે તો બધી સમાજ ફોન કરશે. અને તમે કીધું ને તારી મેલડી શું કરી લે,
કઈ સમાજ મને ફોન કરશે?
બધી સમાજ કરશે, અઢાર ને અઢાર વર્ષ ફોન કરશે સાહેબ. મારી મેલડી શું કરી લે ને
એને મને ફોન કરશે? આ મને ઈ મારે જોવાનું છે ને. હવે તને બધાય વરણ ફોન કરશે કે આપણી નાઈત જ તને લાકડી ખોઈ છે ઈ તને ખબર છે કે તારો ધંધો ભાંગી ગયો ને તું એમ કહે કે મારું ડાકલાનું હાલતું નથી, હું તારી એડવર્ટાઈઝ કરવા હું આવું?
કાંઈ વાંધો નહીં. એટલે સાહેબ હું એકલો થોડો ધંધો કરું.
તે અટાણે હું કીધું કે મારો ધંધો ભાંગી ગયો, તો તારો ધંધો ભાંગી ગયો હોય તો હું શું કરું? હવે તો ભુવા ધૂણતા બંધ થઈ જાય ને. અમારા મારા મારા ઓડિયા સાંભળે છે ને તો એવા દોઢસો તો ભુવા બિચારા જય ભીમમાં આવી ગયા. લાય તને રેકોર્ડિંગ નાખું. હજી અમદાવાદનો ભુવો કાલે મહાણી મેલડીનો ભુવો એને પાણી મૂકી દીધું કે આજથી આ દાખલામાં હું ક્યાંય નહીં આવું. તો એ મારે મેટર તારા ધંધા કરવા માટે છે ને તને તારા દાખલા વગાડવા માટે હું મારે જાહેરાત કરવાની?
સાહેબ અમારો ધંધો ભાંગી જાય, તમે તમારો ધંધો ચાલુ રાખો, તમારો ધંધો ભાંગી જાય બધું ન થાય.
તો આખી તો મેં ક્યાં તને તારો વ્યક્તિગત વિરોધ કર્યો છે તું ફોન કરે છે એમ કહું છું. મેં કીધું ભાઈ વેળાવદર વાળા રાવળ રાહુલ રાવળ ડાકલા વગાડે છે એને તમે બોલાવજો, એવી જાહેરાત કરું તો હું હારો માણા. એમને એવી એવી જાહેરાત કરું તો હું હારો માણા.
હું રાવલ નથી, રાવલ નથી. તમે કલાકાર છો ને, તમારો છોકરો કલાકાર છે, હું જ કલાકાર છું.
એટલે મારો કલાકાર છે, મારો છોકરો કાંઈ એવું કરતો જ તું તારે એનો વિડીયો બનાવીને મૂક ને, તને કોણ ના પડે?
એનો નહીં, તમારો પણ વિડીયો બનાવીને મૂકે. તમે એવું ગાવો ને તમે અમુક અમુક જે જે આ કલાકારો જે આપણી સમાજના એ ખાલી બાપા.
કેવું એટલે એ કલાકારોનો તઈ ક્યાં તારા માસી છો કે મારે હું વિરોધ કરવો એ મારો પોતાનો વ્યક્તિગત અધિકાર છે, એ તારો નથી. તું તારું કામ કરીને તારી ડાકલી વગર ને તું તારી રીતે મજા કર. તું આપણી સમાજના ગેરમાર્ગે ધોરણ ને તારું હાલતું નથી એટલે મને ધમકાવે.
એટલે કયા માર્ગે દોરાવી છે એમ?
એટલે કાલથી અટાણ સુધીમાં તે મને કેટલા ફોન કર્યા?
હા તો એ તો તમે જેવું ગેરવર્તન કરતા હતા ને તમે એમ કહેતા હતા ને તારા આમ
તો પછી તું એટલે તું મને રાતે ફોન કરતો, હું મને તને એક એક વાગે મારે તને જવાબ દેવાનો. તારી માથે કોઈ પ્રોબ્લેમ, હું સમાજ માટે કોઈ અત્યાચાર થયો હોય ને એના માટે ફોન ઉપાડું છું, તારા ધંધા માટે ફોન નથી ઉપાડતો.
તો છે ને એકા બીજાને જે ધંધો કરે ને એને કરવા દેવાય.
તો તોય કે બીજો ધંધો કરે તો તું તારો ધંધો કરીને મેં ક્યાં તને ના પાડી છે? આ તારો ધંધો કઈ ભાઈ છે, તારા દાખલા છે ને હું આવે અને નાઈટના તને મારા ઓડિયાથી ને તારું મુકાઈને તો તું હેરાન થઈ જાય એમ કહું છું કે તારા દાખલા હાટું થઈને મને ધમકાવે તારા હરામી.
તો મારો ધંધો પેલા
આ બાબા સાહેબ વાળા સોટ્યા ને, બાબા સાહેબ ભીમ વાળા સોટ્યા ને, તો તારો ફોન આ કાર્ડ બંધ કરવું જોઈએ તારે. હે, આ તારે કાર્ડ બંધ કરી દેવું જોઈએ, નંબર જ બદલાવા જોઈએ. કેમ કે બાબા સાહેબ ના મિશન વાળા જો ચોઈટા ને આ તારો ઓડિયો મૂકું ને તો તારી જિંદગી વાળા ખાટી કરી નાખશે. કેમ કે એ આ તારા દાખલા હાટું થઈને તું બાબા સાહેબ ના મિશન વાળાને તું દબ્બસ, એ કેવી કેટલી હદની વાત છે? તારા ધંધા હાટું થઈને એમ તું એમ કેમ કેતો નથી કે ભાઈ અમે અમારી રીતે જે માનસ છે એની પાસે અમે વગાડીએ છીએ, બાકી તમે તમારે તમે તમારું કામ કરો.
બાબા બાબા સાહેબ બાબા બાબા
તારો ધંધો નો હાલે એટલે મને તે કાલથી અટાણ સુધીમાં વીસ ફોન કર્યા.
એટલે આખું સાહેબ સાહેબ પેલા મારી વાત સાંભળો, તમે બહુ ફાસ્ટ બોલો માં, ધીમે ધીમે જરાક ધીમે જરાક ધીમે ધીમે બોલો તો વાત કરવાની મજા આવે.
કેટલા કર્યા? તે કાલથી અત્યાર સુધીમાં મને વીસ ફોન કર્યા. પણ તું આ આ કાલનો મને કંટાળો લેવડે એમ કહું છું.
જરાક ધીમે. હા હા પણ હા હા મનસુખભાઈ મારી વાત મનસુખભાઈ મારી વાત સાંભળો પેલા, ધીમે ધીમે બોલો જરાક.
ત્યાં કાલ રાતનો તું જોઈતો છો, તું કાલ રાતનો મને ફોન કરે.
આમાં શું છે કે જરાક ધીમે બોલો તો વધારે વાત કરવાની મજા આવે, સમજ્યા તમે?
પણ વાત તું તને ભાન છે કે તારા દાખલા હાટું થઈને મને આજ કાલનો તું હેરાન કરે, તો હું મારે તારે ભેગા સાંજ વગાડવા આવવાનું ને?
તમે એમ કહો ને, તમે એમ કહો ને બાબા સાહેબ બાબા સાહેબ નું જે તમે ભાઈ મારી વાત સાંભળો, તમે તમે એમ કહો બાબા સાહેબ વાળા આમ કરે ઓલું કરે, બરોબર?
તો ભાઈ હું તો તને ચોખ્ખું કહું છું કે તું તારા તું તારા મોઢે કહે કે મારા મારો ધંધો ભાંગી ગયો તો તારો ધંધો દાખલાનો ધંધો
બાબા સાહેબ વાળા એ તો જે બાબા સાહેબ બાબા સાહેબ મેં બાબા આમાં છે ને સાહેબ બાબા સાહેબ નું કઈ વચ્ચે નથી લીધું. બાબા સાહેબ તો મારો બાપ છે, બરોબર?
હોય બાબા સાહેબ તો તું તું અટાણે તું મને શું કે કે તમે માતાજીનો વિરોધ કરો.
બાબો સાહેબ તો મારો બાપ છે.
મેં તારો વિરોધ કર્યો હોય, તારા બાપાનો કર્યો હોય, તારી માનો કર્યો હોય તો તારે મને કહેવાય. મારે જે ફોન કર્યા એ મારી પાસે પુરાવા વાળા ઓડિયો છે ને, એમાંય તને દુઃખ લાગતું હોય ફરિયાદ કરીને.
ભાઈ છે ને વ્યવસ્થિત જરાક વાત કરીને તો મજા આવો.
હા ભાઈ, તને દુઃખ લાગ્યું, મેં કોઈ સાંભળ, તું કોઈનો મેં વિરોધ કર્યો હોય
મનસુખભાઈ જરાક વ્યવસ્થિત વાત કરો ને, વ્યવસ્થિત વાત કરે ને તો મજા આવે.
પણ વ્યવસ્થિત એટલે તું કાલનો મને કંટાળો લેવડાવ્યો છે. અટાણે તારો વીસમો ફોન છે કાકા.
હા તો જરાક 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 વ્યવસ્થિત મારો ભાઈ વાત કરો ને તો બહુ મજા આવે.
હોય કે વ્યવસ્થિત, પણ તે આટલા બધા ફોન તારે ન કરવાનો હોય. મારા મેં જે જે
ફોન એમ જો ભાઈ મારી વાત સાંભળો, તમે એમ તમે એવું કહેતા હતા સાંજે, તમે એવું બોલતા હતા તો ભાઈ મને હક અધિકાર મારા બાપે આપ્યો, બરોબર?
હા હા એ તો હું તને કહું છું, એ મારા બાપા આપ્યો છે, તારી મેલડીએ નથી આપ્યો તો તું મને ફોન કરીને મને મેલડી બતાવે.
મારા માએ હા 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 એ ઈ ઈ માટે ઈ માટે જ મેં તમને કીધું હતું કે હા હવે મારી વાત મારી હવે મારી વાત તમે તમે મારી ઉભા રહો ઉભા રહો મારી વાત સાંભળો.
તો એ મેં તને ફોન કર્યો છે. હા ભાઈ, મેં તારી મેલડીને કીધું છે. અરે તું તારી મેલડી કઈ જાવ ને, મને હું કામ ફોન કરીને કહીશ? હા
હું જે આ ડાક વગાડું છું, મારો ધંધો કરું છું, તો તમારો કોઈ હક અધિકાર મને કહેવાનું નથી એમ.
તો મેં તને ફોન કર્યો. હા હા પણ ઉપર હા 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 ભાઈ, મેં તને ફોન કર્યો કે બધા ફોન તે કર્યા છે મેં કર્યો એ કઈ?
હા કોણ? એ તો મેં બધા ફોન મેં જ કર્યા છે. હું તને વિડીયો તમે વિડીયો યુટ્યુબમાં એવો વિડીયો મૂકશો ભાઈ, તમે સાંભળ ભાઈ, તું પેલા સાંભળ બાપા, તું સાંભળ.
તો તો તું હું કામ ફોન કરી કઈ? મેં તારું તારી સાંભળે, એ સાંભળ, એ તારી મેટર મારી પાસે, હા તું તું પેલા સાંભળી લે, તારી મેટર મારી પાસે આવી નથી, તારે પુરાવો મારી પાસે.
હા હું હું તો હું તો તારે સાંભળું જ છું તું કોની?
સાંભળ, તારા તારા પુરાવા હોય અને હું તને કહું ને તો તારે મને કહેવાય.
હા
બાકી મેં તારો વિરોધ નથી કર્યો ને તને ઓલી ડોહીમાં તને કોને સાંભળ સાંભળ, તને કોના ઓડિયામાંથી દુઃખ લાગ્યું છે?
જો સાહેબ છે ને ભાઈ તમારો વિડીયો તમારો વિડીયો યુટ્યુબમાં અમુક ઘણે.
એના વિડીયોના દુઃખ લાગે. તમે જેના વિડીયો તમે મૂકશો ને એટલે
તો તો દુઃખ લાગ્યું તારે ઘરે રહે ને, તારે દુઃખ લાગ્યું હોય તારે બહાર રહેવાનું હોય. કઈ તને દુઃખ લાગે અને તને દુઃખ લાગે પોલીસ સ્ટેશન જઈને તારે ફરિયાદ કરવી જોઈએ.
હા તો એ એ હાટું જ ભાઈ તને ફોન કર્યો તમે.
એ તને દુઃખ લાગે ને,
કોને ફરિયાદ તો હું ફરિયાદ મારી રીતે કરે, જે તમે અત્યારે તું તમેથી વાત કરો છો ને એનો અત્યારે ફરિયાદ કરે, બરોબર?
હા એલા ફરિયાદ કર. તું ક્યાં ધારાસભ્યનો ભાણેજ છો?
હા ફરિયાદ કરે મારો ભાઈ શેઠ ગામિતા શેઠ ગામિતા એ તો હા એ તો ના ના એ તો ફરિયાદ હું ગારિયાધાર કરે ને ભાઈ, શેઠ ગારિયાધાર ભરવા તારીખ હોતે આવવું જો બાપુ.
મૂળ તો તું ડાકલિયો છો અને તે મોવારા વધારીને તું આ ડાકલા વગાડીને મારી માણ એવા ધંધા અમે નથી કરતા. અને હું કરું છું તો હું સમાજ માટે કરું છું.
એ તો બહુ વાર છે કિંતુરિયા છે.
અરે તું તારે તારે એ હા ભાઈ, એ હજી તું તો ખાલી મોવારા વધારીને બેઠો, તારી જેવા આંબોડા વાળીને મેં પકડીને પૂરી દીધા.
આ તો મોવાળા ભાઈ, મોવાળા તો મારા બાપના છે ને, હું વધારું છું ભાઈ.
ઈ આપડતા ઈ મોવાળા હજી કાપી દેતા નથી.
તમે તે કોઈ આક્ષેપ મને આપ્યા નથી.
ઈ તારી મેલડીને કા આપણી મેચના મોવાળા કાપી દે હોય.
હા પણ મોવાળા તમે મારી પર્સનલ મામલો છે ભાઈ, એમાં મોવાળા જ મેં કઈ તારે પાંચ દીધા નથી, ના થાય.
પણ તઈ તો તારો પર્સનલ મામલો હોય તો મેં તને ક્યાં ફોન કર્યા છે? તું મને ફોન કરે, મેં તને અટાણ સુધી ફોન કર્યા?
હા પણ એમ નહીં, મોવાળા મોવાળા જે રહ્યા ને મો- મોવાળા રહ્યા હેઠળના ઉપરના એ બધા મોવાળા મારા બાપના છે, તે આપ્યા નથી ભાઈ મને, એ મારો પર્સનલ મામલો છે.
પણ હા ભાઈ, મેં તને અત્યાર સુધીમાં એ હા ભાઈ મેં તને અત્યાર સુધી મેં તને એક ફોન કર્યો છે? તું તારા રાવણ દેવનો બધાને ઓલા ઓલા કાઢીને તું મારી એનો એના ઉપરાળા ખેંચીને મારી પાસે ફોન કરે ને અને તું કહે હું નાચનો છું.
એ તો
એ ડાકલિયો એક મારી નાચનો ન, તું ડાકલા વગરતો ને મારી નાચનો જ ન હો. તું દેવી પૂજકના પેટનો હોય એટલે મારી હારે તું મગજ મારી કરે.
હવે એ સમયમાં તારા બાપનો મઢ હોતે ને બાંધતો છે ભાઈ, એ સમયમાં તારા બાપનો મઢ હોતે ને બંધાણો હોય છે.
શું છે?
અને ભાઈ તમે કોઈ બે વગરના નહીં હો, બરોબર? ગળામાં સત્તર તમે એમ નહીં તમે ભાઈ
એ પણ તો તારે હાંભળ, એ એ તારે કોક હાટું થઈને એ કોક હાટું થઈને તું હું કામ ડાકલો બને? આ ઓડિયો હું તારો મૂકીને તો ઓલા બાબા સાહેબ વાળા તને તને હંગાડી દે ને તારો માંડવા બધાય બંધ થઈ જાય એમ કહું છું.
મારો ધંધો બંધ થયો બાબા સાહેબમાં ચડી જાય ને.
તો પાછો પણ વિવાય ને હું તને સ્વીકારી લઉં. જાય મારી ભાઈ બાબા સાહેબ પાસે સડી જતા અહીંયા આવીએ ને તો ડાકલેટો પાછળ શું કામ કહું છું?
હા તો હા હા બાબા સાહેબમાં વહી આવું, બરોબર છે?
હા હા તો
એકસો દસ ટકા વહી આવું. બોલો તમે મને પગારમાં હું આપશો? મારા બાયડી છોકરાને ગદરાવાની કોણ કરી દે?
એટલે તો આ ડાકલા વગર એટલે તારા ઘર હકાલવા માટે થઈને તું બાબા સાહેબ ને એટલે તારે એટલે મતલબ એવો થઈ ગયો ને કે બાબા સાહેબ ને મારે ધંધો કરવો છે તો મને બાબા સાહેબ ને હું ગાર્યું દઉં એમ.
હા મારું ઘર હાલે છે એમાં, મારું ઘર હાલે. મારી માતાજી મારી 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 માતાજી ધંધો એક નહીં, ધંધો તો કમલેશભાઈ જાડેજા કરો, ધંધો તમે વચન કરો છો, ધંધો તો
એટલે તારે ધંધા હાટું થઈને તારે કહ્યું કે હું તો બાબા સાહેબ માં આવું એમ. તું કહે કે મને પૈસા દ્યો તો બાબા સાહેબ. બાબા સાહેબે મહેનત કરી હતી, તારા દાખલા હાટું નથી કરી. તું એવા ફોન કરીમાં કોઈને અને મને તારે ફોન ન કરાય.
કોને તો એ બાબા સાહેબ તો છે ને બે હાથે લખતા, તમારામાં તેવડો લખી દેવું નહીં.
તોય આખી વાત બાબા સાહેબ લક્ષ થાય તારી મેલડી નથી લખ્યું હોય
બાબા સાહેબ તો કલમ લઈ લેવું, તમારામાં તેવડ હોય તો ઘડી લેવું નહીં. તમે કઈ ખાતરી છો કે તમે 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 કઈ ખાતરી છો કે તમે બાબા સાહેબ છો?
તોય કહે છે પણ ઈ એ ઈ હાંભળ, એ ઈ મારે જોવાનું છે. ઈ તારે હાંભળ મારે એ હાંભળ, એ ઈ મારે શું કરવું ઈ મારે જોવાનું.
હા
તારા ડાકલા હાટું થઈને મને ફોન ન કરો ને અટાણ થયું ત્યાં આ પાછો તું પાછો પડતો નથી, મને ફોન કરીને દબજ.
હા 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 એ તો ભાઈ અવારનવાર છે ને વિડીયો મનસુખ રાઠોડ મૂકા ને એટલે ફોન આવશે આવશે ને આવશે, મારા નહીં બધી સમાજમાંથી આવશે.
એ આ વિડીયો મૂકે તારે ફોન આવી જાય તો તારા નંબર બંધ નો થઈ જાય મન કરે. જો બાબા સાહેબ વાળા તારો નંબર બંધ નો કરાવે ને તો મારા બાપા બીજો લીધો હોય તો તારા ડાકલા હાટું થઈને મને ફોન કર્યો છે.
મારા હા કાંઈ વાંધો નહીં, તો મારો બાબો બાબો એ બાપુ બાબા સાહેબ તો મારો માથાનો તાજ કદાચ એની રીતે છે ને મારો નંબર બંધ થઈ જાય છે, મને કુરબાન છે.
તો તારા માથાને તાજ નથી, તું દબો બાબા સાહેબ વાળાને દબે તારા ડાકલા હાટું થઈ કે બાબા સાહેબ માં વિયો મને હું પગાર દેવો?
હા હા બાબો સાહેબ તો બાબા સાહેબ છે ને ભાઈ, એ તો મારો બાપ છે, બાબો સાહેબ મારો બાપ છે.
તે હું કીધું બાબા સાહેબ માં વિયો મને પગાર હું દ્યો? આ બાબા સાહેબ માં બાબા સાહેબે કોઈના પગાર નથી લીધા.
તમે ધંધો કરો છો એ સાહેબ, તમે ધંધો કરો છો ફલાણું ઓલું ઢીકણું પેલું આ યુટ્યુબમાં મૂકો, તમારા બધા.
ઓ ઈ મારે એ હું મારી વાત સાંભળે, ઈ મારે હું જેનો વિરોધ કરતો ઈ મારો પોતાનો અધિકાર છે. મેં તારો કાંઈ વાંધો હોય તો મને કહે ને, તારો શું પ્રોબ્લેમ છે?
હા
તું કોક હાટું થઈને તે ફોન કર્યો, તારા હાટું ફોન કર્યો છે
તો પણ તમારે તો તમારથી ભાઈ તમારથી વિરોધ ન કરાય ને કે તમે ડાકલી વગાડો છો, ડાકલી વગાડી ખાવ.
કે અરે મારે કોનો વિરોધ કરવો? હું તો હા ભાઈ હજી તું હા હા ભાઈ તું
એ તો ભાઈ ડાકલી વગાડો, મારા પ્રસંગ માંગો કાંઈ માંગવા જ નથી આવ્યો કાંઈ મણ દાણા મણ માગો કે માંગવા જ નથી આવ્યો ભાઈ.
હું છે તો તો તારે મને હું કેમ ફોન કર્યો? મેં તને તું ગમે એ કરતો, મેં તને થોડો ફોન કર્યો.
આગળ એવું છે મને કીધું હતું, આગળ એવું કીધું હતું ને મારી પાસે રેકોર્ડિંગ હોશે કે તમે એમ કહો ને કે ચડાવ ભાઈ ચડાવવાનો યુટ્યુબ યુટ્યુબમાં યુટ્યુબ યુટ્યુબમાં ચડાવજો તમે નહીં, યુટ્યુબમાં યુટ્યુબમાં ચડાવજો તમે.
આ પણ રેકોર્ડિંગ મેં તને હા ભાઈ મેં તને હા મેં તને એકેય ફોન કર્યો છે? મેં તને એકેય ફોન કર્યો છે? એ હા ભાઈ મેં તને એકેય ફોન કર્યો છે?
તારે તારે બાબા સાહેબ વાળા જે રહ્યા ને બાબા સાહેબ વાળા એ આ બધું સાંભળશે, જે કઈ નહીં સાંભળે ને બાંધ. તમે એમ કીધું ને બાબા સાહેબ વાળા બોલો કે નંબર મારો બંધ કરે નહીં, મારો માતાનો તાજ છે, મારા બાપનો બાપ છે, તમ તારે ભલે કાંઈ.
તોય તારો માથાનો તાજ નથી, તું માથાનો દુખાવો છો.
તો ભાઈ તમે તો એ કાલામાં ચડી લઈ લ્યો, આમાં તો પહેલેથી જ અમે છીએ.
તે કાલે કાલ હા ભાઈ કાલના કાલના તે વી ફોન કર્યા તું કહે કે મારો ધંધો ભાંગી ગયો છે, પાછો કહે બાબા સાહેબ મારા માથાનો તાજ છે. તો અમે સારું કામ કરી છે, સહકાર છે ને, તું કેમ પીવું?
નહીં, આ તો વિડીયો ભાઈ બાબા સાહેબ બાબા સાહેબ એમ નથી કેતો કોઈ નાના માણસ તમે ફોન કરીને દબાવો, તમે પાવર વાળા છો તો નાના માણસને દબાવો ને.
એ બાબા સાહેબ ને કેતો તો કેતો તો એ હા ભાઈ બાબા સાહેબ ને કેતો તો કેતો તો ન કરતો, બાબા સાહેબ ની દોસડાઈ ન કરતો, તારી ડાકલી ફોડ નાખે.
ભાઈ તમને તો તમને તો સારો વ્યક્તિ પીએસઆઈ જેવો ભટકાવે તો ધ્યાન તોડી નાખશે, સમજ્યા?
એ તું બાબા સાહેબ ને તુકારો ન દેતો, નકર મરી ગયો માન લેજે. બાબા સાહેબ ને તુકારો ન દેતો.
નહીં પીએસઆઈ નહીં, મારા બાપનો તુકારો હું જિંદગીમાં ન કરું.
તું કે ને તારા બાપ ને તે કીધું બાબો સાહેબ બાબો સાહેબ બાબો સાહેબ બોલો ઠીકડો ને બોલતો નહીં, નકર મરી ગયો માન લેજે.
મારો બાપ બાબો
તારા ડાકલા બાકલા બધું બંધ થઈ જાય, સાનું મોનું રહી જાય.
હા એ તો નહીં નહીં હું એ બાબા સાહેબ વિશે કાંઈ બોલું નહીં.
બાબા સાહેબ ને તુકારો ન કરતો.
બાબા સાહેબ તો મારો બાપનો બાપ છે, એનો હું ન બોલું.
તોય બાપો તારો મારો બોલમાં એને એને તુકારો કરીમાં હું એ કહું છું, તું બાબા સાહેબ ને તુકારો કરીમાં, બાબા સાહેબ ને તુકારો કરીમાં હરામી તું જો હવે.
આ તો ભાઈ તમે તમે જે વસ્તુ કરો છો ને એ તમે આ રેકોર્ડિંગ સાંભળે છે બધા અને બધા. જય ભીમ, નમો બુદ્ધાય. હું રાહુલ ખીમસુરિયા, ગામ વેળાવદર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. અને બાબા સાહેબ વિશે મારથી થોડા ઘણું અપમાનજનક થોડુંક બોલાઈ ગયું છે, બરાબર. અને મનસુખભાઈએ ગેરવર્તન કરી અને મારી પાસે બોલાવડાવ્યું છે. અને હું મેઘવાળ સમાજમાંથી આવું છું, બાબા સાહેબનો સંતાન છું અને મારથી બોલાઈ ગયું છે. તો નાત લેવલે જે એટલે આ દલિત સમાજ છે તેમ મને બાબા સાહેબને થોડુંક અપમાનજનક બોલાઈ ગયું છે, તો મને માફ કરજો મારા બાપ. અને હું તમારો નાતનો દીકરો છું. અને મનસુખભાઈએ ગેરવર્તન કરી અને મને જેમ કામ જેમ તેમ ગાળ્યો ગલાસ કરી છે, એ ઓડિયો પ્લેયર હોતે ને હારે મૂકું છું હું. જય ભીમ, નમો બુદ્ધાય.